હવે આપણે હંસાબેનના ત્યાં આવેલા છે, જે મેમનગરમાં રહે છે અત્યારે, રહેવાસી રાજકોટના છે. હવે આપણે આ કંપનીની આઈસીસીની કંપની ઓર્થોટોન એમણે આપેલી છે, જે આ બીજી બોટલો એમના ત્રીજી બોટલ લઈને આવ્યું છે. હંસાબેનના મોઢે સાંભળીએ કે એમને આ કંપનીની જે આઈસીસી કંપનીની ઓર્થોટોન જે છે એ લેવામાં પહેલાં શું પ્રોબ્લેમ હતો અને આ લેવાથી પછી શું ફાયદા થયો. હંસાબેન, હવે અમારા જે દર્શક મિત્રો જુએ છે એમને ખાલી સમજાવો કે આ લેવાથી પહેલાં શું પ્રોબ્લેમ હતો, હવે શું ફાયદા થયા.
હા, બરાબર. હવે આ ઓર્થોટોન જે ટેબ્લેટ છે એ જ્યારે મને આ ભાઈએ આપી, ભાવેશભાઈ, હું રાજકોટથી આવી, મને ત્રણ મહિનાથી સખત તકલીફ હતી પગની અને એટલો દુખાવો થતો કે હું રડતી, હું ઊભી ન થઈ શકું, બેસી ન શકું, એટલી મને તકલીફ હતી.
હા, બરાબર
અને હું રડતી રડતી રાજકોટથી અહીંયા અમદાવાદ આવી છું અને જ્યારે આવ્યા પછી ખબર પડી કે આ દવા અહીંયા મળે છે. આ ટેબ્લેટ ચાલુ કરી જ્યારે મેં, ત્યારે મને લગભગ ત્રણ મહિનાથી તકલીફ હતી, એવી તકલીફ હતી ને કે હું લાકડીથી ચાલ ઊભી ન થઈ શકું, બેસી ન શકું.
બરાબર હા,
પણ દવા ચાલુ કરી પછી મને છઠ્ઠે દિવસથી દુખાવામાં રાહત પણ થવા માંડી અને પગ જે ઊભી થવામાં બેસવામાં તકલીફ પડતી હતી લાકડીથી, એ પણ મને મટી ગયું.
બરાબર, હમ બરાબર
એનાથી પણ મને સારું થઈ ગયું ઘણું.
બરાબર. હવે હંસાબેન, હું શું કહું છું, આ જે આ છે એ આયુર્વેદિક છે ને, આનાથી કોઈ તમને સાઈડ ઇફેક્ટ થયું હોય કે કંઈ પ્રોબ્લેમ થયો હોય એવું કંઈ છે?
હા હા, આયુર્વેદિક છે. ના, સાઈડ ઇફેક્ટ અને મને હા ના, એ એવું કઈ છે જ નહીં.
એવું કંઈ નથી.
ના, એવું કઈ નથી થયું.
હવે તમારા જે ઉંમરના બીજા લોકો છે, જે બા છે, દાદા છે, જે લાકડીના ટેકે ચાલે છે, એ લોકો આ લે તો શું એમને લાકડી ટેકો ટેકો ફાયદો થઈ શકે છે?
હા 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 ના ના ના, ચોક્કસ ચોક્કસ લઈ શકે. મારો જાત અનુભવ હું કહું છું, મારો જાત અનુભવ કહું છું.
મિત્રો,
મને જે સારું થયું છે, મને ત્રણ મહિનાનો કોર્સ કરવાનો કીધું ભાઈએ, મારી ત્રણ બોટલ, બીજી બોટલ આજે ચાલુ કરું છું અને મને ઘણી રાહત છે.
બરાબર, ઓકે,
પરેજી પાડવાની, બરાબરથી કરવાની. અને મને પગમાં સોજા તો કેટલા ચડી ગયા હતા, સોજા પણ ઉતરી ગયા છે. આનાથી દુખાવો તો મટી ગયો પણ સોજા પણ ઉતરી ગયા છે.
બરાબર. તો સાંભળી લો મિત્રો, બરાબર છે? આપણી આ કંપનીની જે ઓર્થોટોનનો જે પાવર છે, આયુર્વેદિકનો પાવર જેને કહેવાય છે, એલોપેથીમાં નથી, આયુર્વેદિકમાં છે. એટલે બધાને નમ્ર વિનંતી કે ઓપરેશન કરતા પહેલા અવશ્ય મારી મુલાકાત લે. ભાવેશ રાવલ નામ છે મારું. જય શ્રી કૃષ્ણ.
ચોક્કસ.